એમાં ઘણા બધા પરાઠા છે આપણી જોડે, જેમ કે પીઝા પરાઠા છે, ક્રીમી ચીઝ છે, અમારું સ્પેશિયલ છે વીરે દે પરાઠે.
હેલો ફ્રેન્ડ્સ, હું ફૂડીપુરો આજે આવી ગયો છું વીરદે પરાઠે, જ્યાં આગળ રવદીપસિંહ સરદાર કે જેમના પરોઠા આપણા અમદાવાદમાં ખૂબ જ ફેમસ થઈ ગયા છે અને એમના ત્યાં વેટિંગ ચાલે છે. જો તમારે કોઈ પણ પરોઠો ખાવો હોય તો તેમના ત્યાં વેટિંગમાં નામ લગાવવું પડશે. સરદારજી, આ વાત સાચી છે?
હા, અમારે ત્યાં વેટિંગ હોય છે. એકચ્યુઅલી રેટ વાઇઝ અને પરાઠાની જે ક્વોલિટી છે એના પ્રમાણે રેટ ઓછો છે અને ક્વોલિટી બહુ સારી છે. અને પરાઠો એ વસ્તુ છે કે હેલ્ધી છે, પ્યોર વીટમાંથી અમે બનાવીએ છીએ. હેલ્ધી અને પ્લસ યમી ચીઝ અને પનીરનો કોમ્બિનેશન છે. એમાં ઘણા બધા પરાઠા છે આપણી જોડે, જેમ કે પીઝા પરાઠા છે, ક્રીમી ચીઝ છે, અમારું સ્પેશિયલ છે વીરે દે પરાઠે. એટલે હેલ્ધી હોય એટલે બહુ સારું ખાવામાં એમ.
કેટલા ટાઈમથી છો તમે અને માર્કેટમાં આટલું નામ કેટલા શોર્ટ ટાઈમમાં?
5, 5.5 મહિના થયા છે અમને. 20 જૂને અમે સ્ટાર્ટઅપ કર્યું હતું, એવું છે.
ઓકે, તો આટલા શોર્ટ ટાઈમમાં તમે આટલા બધા વાયરલ થઈ ગયા છો. તમારો સૌથી વધારે ટ્રેન્ડિંગ પરોઠા કયા છે?
નીચે અમારા જે પીઝા પરાઠાથી સ્ટાર્ટ થાય છે ને, પીઝા, તંદૂરી, પછી પનીર મખની, એટલે શાહી પનીર જેવું લાગે. પછી એક સેવ ચીઝ છે, ક્રીમી ચીઝ છે.
બરોબર.
અમારું વીરે દે સ્પેશિયલ ને અમે અમારું ખાસ વીરેદી લસ્સી છે, જેમાં 0.75 કિલો લસ્સી આવે છે.
કેટલી કેટલી?
0.75 કિલો, 750 ml
પોણા 750 ml lassi.
Lassi આવે છે. હા,
દીદી, આ આપણો કયો પરોઠા બની રહ્યો છે?
અરે આટલું ટાઈમ લાગશે ખાલી, એવું છે.
વિરેદા પરાઠા. જેવું નામ છે એ જ નામનો પરોઠા છે તમારો.
હો ના, અરે 10 મિનિટ બી નહીં લાગે બનતા ભાઈ.
તો આની અંદર શું શું ટોપિંગ આવશે એકવાર કહેજો ને.
આમાં માયો આવશે, બટાકાનું સ્ટફિંગ આવશે, ઓનિયનનું સ્ટફિંગ આવે, બધું સ્ટફિંગ મિક્સ મળે એમ.
ઓકે,
આ ગોબી છે અને આ પત્તા ગોબી.
તો બધી જ વેરાયટીનો મસાલો તમારો અંદર આવશે.
હા, આમાં પનીર ચીઝ ઉપરથી નાખી.
શેમાં એમને એમ એટલે? હા,
પનીર આવ્યું, હવે ચીઝ આવ્યું.
ઓકે.
આ બધા જે મસાલા તૈયાર છે એમાં અંદર તમે એડ કરેલું છે, જેમ કે બટાકામાં આમાં કોબીસ એડ કરેલી છે. બીજી કઈ કઈ વેરાયટી છે?
આ પત્તા ગોબી છે, આ ફ્લાવર છે, આ ઓનિયન છે અને આ બટાકા છે.
ઓકે ઓકે ઓકે. એ સાઈઝ બી તમે જોઈ શકો છો કેટલી મોટી છે.
ક્રીમી હોય તો પનીર કરવું.
પહેલા પૂરાવાળા બનાવ.
हाँ, तो
થોડું નાખી દો.
ले रहे हो ऑर्डर ले रहे हो? सर, 9 बजे तक मिलेगा।
તમારા ત્યાં સૌથી અટપટો પરાઠા, જેમ કે કંઈક યુનિક તમે ફ્યુઝન કર્યું હોય એવો કયો પરાઠા છે?
એવું પરાઠો અમારો પનીર મખની છે અને ક્રીમી ચીઝ છે. પનીર મખની એટલે શાહી પનીર જેવું લાગે. જે લોકોને શાહી પનીર સબ્જી ખાવાની ઈચ્છા હોય એ પનીર મખની પરાઠો ખાય એટલે શાહી પનીર સબ્જી જેવું લાગે. અને ક્રીમી ચીઝ એટલે થોડું પરાઠો બી હોય પ્લસ યમ્મી બી હોય. ક્રીમ અને સાઉથ ડ્રેસિંગનું કોમ્બિનેશન છે અને પ્લસ ચીઝ બી છે, એટલે એકદમ યમ્મી લાગે.
ઓકે, તો સરદારજીનું નામ છે ને મેડમના હાથનો ટેસ્ટ છે, એરિયા જ બનાવીને આપે છે બધા.
હા.
ઓકે, તો મેડમ તમે શું કહેશો તમારા પરાઠા વિશે, લોકોએ કેમ આવવું જોઈએ ખાસ?
ફૂડી છે અને સારું હેલ્ધી ખાય છે. હેલ્ધી પણ છે ને, વીટમાં ખવડાવીએ એટલે હેલ્ધી.
બરોબર, તો સરદારજીનું નામ છે ને મેડમના હાથનો ટેસ્ટ છે, એરિયા જ બનાવીને આપે છે બધા.
હા.
ઓકે, તો મેડમ તમે શું કહેશો તમારા પરાઠા વિશે, લોકોએ કેમ આવવું જોઈએ ખાસ?
ફૂડી છે અને સારું હેલ્ધી ખાય છે. હેલ્ધી પણ છે ને, વીટમાં ખવડાવીએ એટલે હેલ્ધી.
બરોબર, ટોટલ કેટલી વેરાયટી હશે મોટી મોટી અંદાજે?
મોટી મોટી વેરાયટી આમ જોવા જઈએ તો આલુ પરાઠાથી સ્ટાર્ટ થાય છે, એટલે 15-20 પરાઠા જેવા હશે વેરાયટીમાં. અને કસ્ટમર કહીએ તો આપણે કસ્ટમાઇઝ બી કરી દઈએ છીએ, જેમ આલુ ઓનિયન છે એવા છે. આની સાથે દહીં અને અચાર આપશું.
હેલો.
તો અહીંયા તમે હાલ તો વેઇટિંગમાં બેઠા છો, તો તમને એ વેઇટ કરવું પોસાય છે એમનો?
હા, વેઇટિંગ.
ના ચાલે?
ચાલે ચાલે ચાલે.
કેટલું?
3-3 घंटा तक वेटिंग हम कर लेते हैं।
અમે 3 કલાક વેઇટિંગ બી ચાલે, તો આ તો એક જ કલાક.
3 કલાક વેઇટ કરીને એમનો પરાઠા ખાવાના ખરી? બરોબર. તો એવું તો એમના પરોઠામાં તમને શું લાગ્યું કે તમે અહીંયા
ऐसा तो कहीं मिलता ही नहीं।
એ ખબર નહીં હવે છે જે.
वो तो पता नहीं कैसे पर।
કંઈક જાદુ છે એમના હાથનો?
हाँ।
લસ્સી બી બહુ લાઈક કરે છે ભાઈ.
હા, મારી મમ્મીને બી 76 છે, એને
લસ્સી એમને બહુ ગમે છે.
76 યરના છે એમના મમ્મી, તોય લસ્સી ગમે છે.
લસ્સી બહુ ગમે.
ઓહો હો,
આ ટાઈપના આપણા ગ્લાસ આવે છે આવી રીતે લસ્સીના. 0.75 કિલોનો ગ્લાસ આવે પટિયાલા.
ઓહો હો, તો આ ગ્લાસ એક જણથી તો ના જ પતે I think. તમારું શું કેવું, લોકો પી જાય છે એટલું એક ગ્લાસ આખો?
હવે હા, પી જાય છે. હા, ફૂડી લોકો હોય તો પી જાય છે.
અરે વાહ. આમાં કેટલી વેરાયટી છે?
આમાં એક લસ્સીમાં આપણે કોઈ ફ્લેવર મિક્સ નહીં કરવાનું.
ઓકે,
એકચ્યુઅલી બધા ફ્લેવર્સ અને એસેન્સથી બને છે, આપણે પ્યોર બનાવીએ છીએ એવું છે.
એની ઉપર કોઈ ટોપિંગ્સ?
ટોપિંગ્સ આની ડ્રાયફ્રૂટની આવે છે.
બદામ અને કાજુ.
બધા મને કાજુ રહેશે. ફાસ્ટમાં બી લસ્સી ચાલે એવું.
આની પ્રાઇસ શું હોય છે?
90 રૂપીસ છે પીવામાં અને પાર્સલમાં 100 રૂપીસ છે એવું છે.
ઓકે.
અને 5 to 6 days સુધી ફ્રીજમાં એકદમ ફ્રેશ રહેશે, કશું જ ના થાય એવું છે.